આપણે જ્યારે સત્ય સંકલ્પી બનીએ ત્યારે ભગવાન આપણી નજીક હોય છે. કોઈ પણ કાર્યનો સંકલ્પ કરીએ અને એ સંકલ્પ આપણે સમયસર પૂર્ણ કરીએ એટલે ભગવાન એની અંદર આપણી સાથે રહી અને એ કાર્ય આગળ વધારતા હોઈએ છીએ. કારણ કે સત્ય સંકલ્પ, તમે જે સંકલ્પ કર્યો છે એનું કંઈક સારું ફળ છે અને ભગવાન સત્ય સ્વરૂપ છે. આપણે ગમે એટલી ભગવાનની પૂજા કરીએ પણ જો ભગવાનની ભક્તિની અંદર આપણે ઉતરીએ અને જો આપણામાં સત્ય ના લાવીએ તો એટલા જ આપણે ભગવાનથી દૂર છીએ. કારણ કે ભગવાનને કેવા વ્યક્તિ ગમે? સત્ય સ્વરૂપી, સત્ય સંકલ્પી. કારણ કે પર બ્રહ્મ પરમાત્મા નારાયણ કેવા છે? તો સત્ય સ્વરૂપ છે, સત્ય સંકલ્પ છે. એમને એમના ભક્તોને વરદાન આપ્યું અથવા તો એમને ખાલી મોઢેથી કહી દીધું કે તમે ચિંતા ના કરશો, તમારા રક્ષણ માટે હું આ પૃથ્વી ઉપર જન્મ લઈશ. એટલે ભગવાન જન્મ લે છે અને જન્મ લઈ અને અધર્મીઓ હોય એમનો નાશ કરે છે અને ધર્મની સ્થાપના કરે છે. તો જ્યારે જ્યારે પણ દેવો, દાનવો કે હોય કે માનવ હોય, એમને જ્યારે જ્યારે પણ પર બ્રહ્મ પરમાત્માનું સ્મરણ કર્યું અને એમને યાદ કર્યા છે ત્યારે પરબ્રહ્મ પરમાત્મા એમની વારે આવેલા છે. કળિયુગની અંદર જુઓ તો મીરાબાઈના કેટલા કાર્યો ભગવાને સિદ્ધ કર્યા કે જ્યારે જ્યારે ભગવાનને ઝેરનો કટોરો મીરાબાઈને આપ્યો, ખબર હતી કે હું આ પી જઈશ તો મારું મૃત્યુ થશે, પણ ભગવાનનું નામ લઈ અને ઝેરનો કટોરો પી દીધો, પી ગયા તોય કશું થયું નહીં. બધું ઝેર છે એ આમ પીધું મીરાબાઈએ, પણ પી ગયા બધું ભગવાન. એટલે આ સત્ય સંકલ્પનો પ્રભાવ છે. નરસિંહ મહેતાની વાત લઈ લો તો એમને આખી ચોરાસી બોલાવી હતી, બ્રહ્મ ચોરાસી, બધી બ્રાહ્મણોની નાતને જમાડવાની હતી. અને નરસિંહ મહેતા તો તપેલી લઈને એવું ઘી લેવા ગયા અને ત્યાં ભજન થતા હતા તો ભજન કરવા બેસી ગયા. આ બાજુ તો બધાને ચિંતા, ભગવાનને ચિંતા થવા માંડી કે નરસિંહ તો અહીંયા ભજન કરવા બેસી ગયો છે ને આ તો આખી નાત બોલાવી, હવે શું થશે? તો ભગવાન સ્વયં આવ્યા અને નરસિંહ મહેતાનું કાર્ય સિદ્ધ કર્યું. આખી નાત જમાડી દીધી. નરસિંહ મહેતા તમે તો ભારે કરી, નરસિંહ મહેતા તમે તો ભારે કરી. ત્યારે નરસિંહ મહેતાને એમ થયું કે ભાઈ હું તો હજુ ઘી લઈને હવે ઘેર જઉં છું અને આજે તો ઘરે આવી બન્યું, બધા બોલવાના છે મને. ત્યારે જોયું ત્યારે તો આખી નાત જમી ગયેલી. તો આ ભગવાનની શક્તિનો પ્રભાવ છે.
એટલે ધાર્યા કાર્યો સિદ્ધ જે છે એ પરબ્રહ્મ પરમાત્મા કરી દે છે. અને એ સત્ય સંકલ્પથી જ્યારે કોઈ પણ ભક્ત સાચા હૃદયથી, સાચા મનથી જ્યારે ભગવાનનું સ્મરણ કરે છે ત્યારે પરબ્રહ્મ પરમાત્મા એકદમ નજીક, ભગવાન નજીક આવી જાય છે પરમાત્મા, અને એ ભક્તનું કલ્યાણ કરી નાખે છે. તો એવા સતચિત અને આનંદ સ્વરૂપ પરબ્રહ્મ પરમાત્મા છે. અને વિશ્વોત્પત્યાદિ હેતવે, આખું જગત છે એ પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી હરિ નારાયણે બનાવેલું છે કે આ જગતની સર્જનની શક્તિ જેનામાં છે, આ જગતનું પાલન પણ એ કરી રહ્યા છે અને આ જગતનું લય પણ એ કરશે. તો એવા પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી હરિ નારાયણના આપણે ગુણો ગુણાનુવાદ કરવા જઈ રહ્યા છે. એટલે વિશ્વોત્પત્યાદિ હેતવને તાપત્રય વિનાશાય, ત્રણ પ્રકારના આપણા જીવનમાં તાપ હોય છે અને જ્યાં સુધી એ ત્રણ પ્રકારના તાપ આપણા જીવનમાંથી મટતા નથી ત્યાં સુધી ચિંતાઓ જતી નથી. એક તો તાપ છે આધિ દૈવિક. તમારે કોઈ પણ ભગવાનને ભજવા હોય અથવા તો કોઈ પણ સારું કાર્ય કરવા જતા હોય, પણ એવી કંઈક દેવરૂપે અડચણ આવે ને કે તમે એ કાર્ય કરી શકો નહીં. તમારે અહીંયા katha સાંભળવા આવવાનું હોય કે બીજે ક્યાંય katha તમારું નજીકમાં katha થતી હોય ને જવાનું હોય ને તોય ના જઈ શકો. આદિ દૈવિક તાપોમાં એવું હોય છે કે જ્યારે તમે કોઈ પણ દેવી કે દેવતા એમને તમે બાંધીને એમની જોડે કોઈ કાર્ય કરાવો, જેને તમે કોઈ સંકલ્પ લીધો કે હે દેવ, જેનામાં પણ તમને આસ્થા હોય, માતાજીમાં આસ્થા હોય, ભગવાનમાં આસ્થા હોય, અને તમને એમને સંકલ્પ તમે લીધો કે ભગવાન તમે મારું આ કાર્ય પૂર્ણ કરજો તો હું તમને પાંચ લીલા નાળિયેરનું તોરણ ચડાવીશ અથવા તો પાંચ દીવા કરીશ, અથવા તો તમે ચાલતા જવાની બાધા રાખી, કોઈ પણ વસ્તુની તમે દેવ જોડે સંકલ્પ કર્યો, દેવે તમારું એ કાર્ય સિદ્ધ કર્યું. હવે વારો આવ્યો તમારો કે દેવે તો કાર્ય સિદ્ધ કર્યું, પણ પછી તમારે પણ એ પ્રમાણે જે કમિટમેન્ટ આપ્યું હોય ભગવાનને તો એ પ્રમાણે સિદ્ધ તો કરવું પડે ને. તમે વચન આપ્યું છે ભગવાનને, પણ તમે વચન આપ્યું હોય ને પછી એ વચન તમે નિભાવો નહીં તો તમે જે કંઈ પણ વસ્તુનું વચન આપ્યું છે વસ્તુની કોઈ કિંમત નથી દેવને. પણ વાત સંકલ્પની છે કે તમે કાર્ય સિદ્ધ કર્યું એટલે દેવ પણ એવું માને કે ભાઈ મારો ભક્ત છે તો એ સત્ય સંકલ્પી થવો જોઈએ, એને જે નિર્ણય કર્યો છે એ નિર્ણય ઉપર એ ખરો ઉતરવો જોઈએ. એટલે એ પ્રમાણે સત્ય સંકલ્પી સ્વરૂપ તમે જ્યારે એ વચન ના નિભાવો તો એના કારણે પછી એ દેવ નારાજ થતું હોય છે.
અને એ દેવ નારાજ થાય એટલે આધિ વ્યાધિ ઉપાધિ એવી અચાનક આવે કે કોઈ ખબર પડે નહીં ક્યાંથી ઉપાધિ આવે. અને એવી રીતે પછી આપણા જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓ અને તકલીફોનો સામનો આપણે કરવો પડતો હોય છે. એટલે આજે એવા કોઈ પણ પ્રકારના સંકલ્પો થયા હોય તો અહીંયા આજે ભાગવતજી અને સ્વયં ભાગવતજીની અંદર ભગવાન સ્વયં બિરાજમાન છે, અને જ્યારે એમની કથાનું શ્રવણ અહીંયાથી રસપાન થતું હોય ત્યારે બધાય ભક્તોએ એક જ પ્રાર્થના કરવાની, ભગવાન આવો કોઈ પણ સંકલ્પ અમારાથી લેવાઈ ગયો હોય અને પૂર્ણ ના થયો હોય તો હે ભગવાન, હે પરમાત્મા, આજે તમારી સામે અહીંયા એ બધા સંકલ્પો હું અહીંયા મૂકું છું, તો તમે અમારું કલ્યાણ કરજો અને આમાંથી અમને બહાર કાઢજો. એટલે એવું ભગવાન આગળ સંકલ્પ કરવાનો.